દેશના ઉત્તર ભાગમાં ઠંડીનું મોજું અને ગાઢ ધુમ્મસ વધી રહ્યું છે, ત્યારે ઉત્તર ભારતના ચાર રાજ્યો માટે વરસાદની ચેતવણી જારી કરવામાં આવી છે. ભારે હિમવર્ષાથી પહાડી રાજ્યોમાં મુશ્કેલીઓ વધવાની ધારણા છે. હરિયાણા, રાજસ્થાન અને પંજાબમાં હવામાન બગડવાની ધારણા છે. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર વરસાદ પછી ઘણા રાજ્યોમાં મહત્તમ તાપમાન 0.7 ડિગ્રીથી નીચે જશે. દરમિયાન દિલ્હીમાં પ્રદૂષણથી રાહત મળવાની હજુ કોઈ આશા નથી. ઘણા વિસ્તારોમાં એક્યુઆઈ હજુ પણ 350મી વધુ છે. તો ચાલો જાણીએ કે અન્ય રાજ્યોમાં હવામાન કેવું રહેશે. ઉત્તર ભારતના ચાર રાજ્યોમાં વરસાદ. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર 0.24 ડિસેમ્બરે ચાર રાજ્યો જમ્મુ અને કાશ્મીર, લદ્દાખ, ઉત્તરાખંડ અને હિમાચલ પ્રદેશ માટે મધ્યમથી ભારે વરસાદ અને હિમવર્ષાની ચેતવણી જારી કરવામાં આવી છે. આ ઉપરાંત 28 ડિસેમ્બરે આ રાજ્યો માટે પણ હળવા વરસાદની ચેતવણી જારી કરવામાં આવી છે. 27 અને 28 ડિસેમ્બરે આંદામાન અને નિકોબાર ટાપુઓમાં પણ છૂટાછવાયા વરસાદની આગાહી છે. 0.22 શહેરોમાં ગાઢ ધુમ્મસની ચેતવણી. હવામાન વિભાગે 24 ડિસેમ્બરે ઉત્તર અને પૂર્વ ભારતના 22 શહેરો માટે ગાઢ ધુમ્મસની ચેતવણી જારી કરી છે. આઈએમડી અનુસાર બિહારના પટના, ગયા, પૂર્ણિયા, ભાગલપુર, ખગરિયા, બેગુસરાય અને દરભંગા માટે ગાઢ ધુમ્મસની ચેતવણી જારી કરવામાં આવી છે. ઝારખંડના રાંચીમાં પણ ગાઢ ધુમ્મસના કારણે દૃશ્યતા 0.50 મીટર સુધી ઘટી જશે. ઉત્તર પ્રદેશના વારાણસી, પ્રયાગરાજ, અયોધ્યા, લખનૌ, કાનપુર, આગ્રા, અલીગઢ, મુઝફ્ફરનગર અને બારાબંકી માટે પણ ગાઢ ધુમ્મસની ચેતવણી જારી કરવામાં આવી છે. હરિયાણાના ગુરુગ્રામ, સોનીપત અને પાણીપતમાં પણ ધુમ્મસ વધુ ખરાબ થવાની ધારણા છે. પંજાબના અમૃતસર અને ફરીદકોટમાં ગાઢ ધુમ્મસના કારણે દૃશ્યતા 50 મીટરથી ઓછી થઈ જશે. દિલ્હીમાં હવામાન કેવું રહેશે? ભારતીય હવામાન વિભાગ આઈએમડી અનુસાર 0.25 ડિસેમ્બરથી દિલ્હીમાં લઘુત્તમ અને મહત્તમ તાપમાન બંનેમાં ઘટાડો થવાની ધારણા છે. 24 ડિસેમ્બરે મહત્તમ તાપમાન 22 ડિગ્રી સેલ્સિયસ અને લઘુત્તમ તાપમાન 10 ડિગ્રી સેલ્સિયસ હતું. 24 અને 25 ડિસેમ્બરે લઘુત્તમ તાપમાન ઘટીને 7મી 9 ડિગ્રી સેલ્સિયસ થવાની ધારણા છે. આ સમય દરમિયાન ગાઢ ધુમ્મસ રહેવાની ધારણા છે. ઉત્તર પ્રદેશમાં હવામાન કેવું રહેશે? હવામાન વિભાગ અનુસાર ઉત્તર પ્રદેશના પ્રયાગરાજ, ફતેહપુર, કૌશાંબી, કુશીનગર, સિદ્ધાર્થનગર, મહારાજગંજ, બલરામપુર, શ્રાવસ્તી, લખીમપુર ખેરી, કાનપુર દેહાત, આગ્રા, ફિરોઝાબાદ, ઇટાવા, ઔરૈયા અને બરેલી માટે કાલે 24 ડિસેમ્બરે ગાઢ ધુમ્મસ માટે ઓરેન્જ એલર્ટ જારી કરવામાં આવ્યું છે. 25 ડિસેમ્બરથી રાજ્યના મોટાભાગના જિલ્લાઓમાં તાપમાન 10 ડિગ્રી સેલ્સિયસથી નીચે જવાની ધારણા છે, જ્યારે લઘુત્તમ તાપમાન 7 ડિગ્રી સેલ્સિયસથી નીચે આવી શકે છે.